હો એક જ આશા તારી રાખું મારી માતા.
તારી અર્જુન, એટલે ઊભો થા, લે ઊભો થા, ટેટા બેટા ફોડ લે. એટલે ઊભો થા કે લે, ટેટા ફોડ કે લે. લે અર્જુન, ઊભો થા, ટેટા બેટા ફોડ, હરસ કાઢવી પડે લે.
ઠંડી જબરજસ્ત વાય તમને.
લે હેડકી લે, પેલું ઘરમાંથી વારવાનું છે હજી, તાળી બાળી બધું ખખડાવવું પડશે. હેડકે હરસ કાઢવી પડે લે.
જવાન હ.
અરે જવાન જોઈ નહીં, તું ઊભો થાજે પેલો. અરે આ તારી આ મારો બેટો ઊભો થતો નહીં. તારી મારો બેટો આરી મારે મોટી હરસ છે, આજ ઊભો થા, મને પેલી હરસ કાઢવી પડશે મારે. આ જો હરસ કાઢવા માટે પેલા છોકરા આ મારો બેટો ઊભો થતો. વાત સાચી, પણ આ મારો બેટો ઉઠતો ઉઠાજો ઉઠાતો આ તો ચો ઊઠ્યો. લે ઉઠો, ઊંઘવા દે હો, ઊંઘ્યો, ઊંઘવા દે, એને રહેવા દે દે દે. મને ટેટા ફોડવા જવા દે પેલું તો અરજ કાઢું, પછી વારું અને પછી બાર નાખ્યા. પેલા મને તો ટેટા ફોડવા જવા દે. એક ટેટો ચાલે હરજ કાઢવામાં. મને તો આ ઘરમાંથી બધું વાળીને કચરો નાખવા દે બહાર. તારે મને બધું કચરો બચરો બધું વાળીને નાખ્યો બધું. હા, મને વાળવા દે બધું. અર્જુન ખાઈ ગયો હોય ના બાપુ, નાચ નાચ કરો ઘરમાં. આ ચાલશે આટલી તો હરસ તો ગઈ થઈ જાય, આટલી નાખ્યા આવું. મને તો ગોમની મોટી ને મોટી પેલી હરસ ને ઉઠાડવા જાય પેલું દીના ઘેર થઈ નીકળો તો ખખડાતો ખખડાતો ના ઘેર જાય, મોટી હરસ એરી છે પાછી, મને તો ઈ જવા દે.
આ હું વાગતું વાગતું આવે છે?
મોત પર હરસ કાઢવા આપું નહીં.
અરે આળા એ તો આજે અમે મોડા મોડા ઉઠાય, અમારે તો કહીએ નાખ્યા ઘેરથી.
એવું તો હું તો હવે હેડ્યો તાન.
હા, જાઓ તો જાઓ, નાખ્યા વળા એટલે.
હા હા.
અરે દાડા ઉજી અળાઈ નાખવા, અળાઈ તો મોટા મોટી એરિયા છે ને, હવે અળાઈ નાખવા જોઈએ છે.
લે, તારી તો સગનના ઘેર જા દે પેલું તો. હરસ કાઢ નાખવા જવા દે. લે, તો પેલો સગનના ઘેર તો સગન ઉઠાડું, પછી હરસ કાઢવા.
તો આવા દાડા ઉજે.
તમે બા શું કરો હા?
બેઠા છીએ.
જો હરસ નાખવાની જવું.
મોટી અળાઈ ઊંઘી ને છગન, એને તમે લઈ જાઓ, હજી ઉઠી જ નહીં એ રહી.
હા. પણ નહીં પાડે ઉઠાડવા થાય.
અને આ દાડા ઉજે અળાઈ ના હોય ના છ
ઈ તો અમાર સગન બેન એક જ જેવું છે, દાડા ઉજી પેલા પાડા.
જો જો લઈ આવો.
એ સગન, એ મોટા મોટી હરસ તો હોય હુઈ રહી છે. મન જા દે હેઠા. એ મોટી વગર ઊભી રહી છે. યાર, તારી યાર ઓમ ને ઉઠો. ઓની દવા મારા પાસે છે પાછી. ને ઉઠો, એના પર મારા પાસે એક આઈડિયા છે પાછો, એને મારે ઉઠે એવો હદ છે, મને ખબર નહીં. એ, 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 અલે નહીં લે, આ તો કાળી ચૌદશ હતી, તું બીવાઈ.
અલે હું બીવડાવો યાર, તમે મોડા છો ને? અરે પણ તમે અત્યારે શું કરવા આયા?
અલે આ 5 વાગ્યા ઉઠ, હવે તો ઉઠ.
તો 5, હજુ તો 3 વાગી છી.
અલે 5 વાગ્યા ઘડિયાળમાં જો ટાઈમ જો તું.
હોય હું જતા આવું.
હજી તો જોવા જાય.
અરે ઓલે આમાં તો ઘડિયાળ બંધ પડી હતી.
હું બંધ પર જ્યાં આરે વારી બારી મેલેલું નથી.
7 વાગી ગયા લાગી છે તાર.
લે અરે નાખવા જવું પછી આખા ગામની અરેસ આપણે બે છીએ, આવતી છેલ્લે છેલ્લે નાખવા જઈએ આપણે કાંઈ.
એવું આમો નહીં જેવો બીકણ છે, ના જેવાય કદી.
કેમો જઈને આવ્યો? અરે જઈને આવ્યો લે.
અને મને બાથરૂમ રે ખબર ના હોય.
અલે હું હાલ કેમાં ભેગો થઈને આવ્યો, કેમાં મારો બેટો આમ થઈને ઉભો રહેલો. હું કહું કેમાં જઈને આવ્યો? હું તો જઈને આવ્યો.
એવું હા, પૂછેલો જોયું, પેલા ખેમા પાન લેતા જઈએ.
લે લે ખેમુભા તો જઈને આવ્યા લે.
આ ના તો લે, અમે દર સાલ બે જણા જઈએ છીએ.
અલે અલે આપણે બેની જતા એમ તો અંગાત.
આ છોકરો અમારો પડે કોઈ એટલે આરે વાળો વધારે પડે અમારો તો પાછો.
આ મારે પરિકોણ જ છે હારું.
કેવો જઈને આયા?
ના ના, તમારે વાટ જોઈને આ ડોળમાં ભરીને બે કોઈ જીવમાં ઉઠ્યા સગન ઉઠે એટલે કોઈ જીએ.
આપણે બે દર સાલ ઘર નહીં જતા.
પણ ખેમાભા તમે મને જવાબ બકાયો, તમે કહો હું તો જઈને આવ્યો એમ કહેતા હતા.
એ તો હું બકાવતો તો યાર. હેડો
એવું
આ તો કોઈ ઉઠાવા કાઠું પડતું જાય એટલે તમે મોકલ્યા છી.
હેડો હું ઓવો ઓવો, હું કહું આ ઉઠશે ને હું તો થાચો ઉઠાઈ ઉઠાઈ.
આ હું તો ટોકા ઠકરાઈને પીધી તોય મારે
પેલું ખખડાવો કી કોક ખખડાવો. હા, ખખડાવો એટલે ખબર પડે નાખો. આપણે આળસ નાખવા જઈએ છીએ પાછા.
આ જો જો આરી આરી પાછો હું
હવે ખખડાવો કી કોણ કોઈ ગામમાં વાતો કરતા છી કે મને તો આખું ગમ
ઓવો ઓવો.
સગન હું વાત કરી પેલા મોહન, હું તો હેડ્યો આમ જોડેથી, હું હેડો મોહન કે તમે અમે તો જઈને આયા.
કે. હા
પાછું કોઈ ખબર કે પેલી એને લેતો જજે, પેલી અરસ રહી એમના કીધું નોમ ના લીધું કે પેલી અરસ લેતો જજે, હું લાઈક થઈ
હા, મને કહેતા હતા.
મને જ નતા કેતા કેમ કે
જઈ. ના ના આપણે તઈને એક જેવા છીએ હવે મોરાજી.
ઓવો.
એટલે પેલી એટલે કેને કીધું છે?
હા, છે કલાક કોઈ તને ના કોઈ. આ જો આ ક્યુબ નાખીને જો
હા,
હાલ જ નાખી જો.
કેટલી આ કેટલી આળસ નાખી છે મને.
એ તો નાખા તા, આપણે થોડા આગળ જઈએ નાખવા.
આગી નાખવા આખી.
એટલે પાછી એટલે ના આવે ના પાછી
હું તો પેલી કાળી ચૌદશ ના દાડા પૂજા આજ તો ના આવી ને.
ના આવી આજ તો
આ ના આવે, આ ના, આ તો બેસતું વરસાદ અમારે.
ઓહો, પાછો નાખે મને તો બીક જબર લાગે પાછી.
ના આવે.
ઓહો, રોમ રોમ કરવાના નહીં બધો ભાઈ.
ઓવો ઓવો ઓવો, હેડો.
તાન ફરવા જવાનું, ફરવા નહીં જવું પડે.
ત્યાં પછી ફરવા તો આપણું તો જાય
ઓલે મહેમાન હશી પાછો આજ તો આપડે એ તો છોકરા જાય.
તાણ આપણે ના જાય ફરવા. વગાવ તમે હેડો. તો આ પેલા શેતર નાહી દઈએ યાર અળસ ટેટા બેટા ફોડીએ ભાઈ.
લે ઓ ફોડીએ ફોડીએ.
કરો ટેટા બધા ફૂટો. આ ગોમની ઉભેટ છે તો આને કહીએ કે તું ટોકનમાં તને બેસજો, જબર સારું લાગે ને એકુટા આવે ને એવું કહીએ.
હા, ઓવો. હા,
અને અળસમાં એકવાર નાહી દઈએ ને તો એ પાછો જ ના આવે.
બસ અળસ મને આવી જ દો, એને કુવામાં નાખી દો. હું કહું હા રે
હા, એટલે કોઈ પ્લાન બનાવીએ. એટલે આ જીવા ભા
અલે
યા બા,
હેડો કી હેડો.
સગન હેડો કે હેડો.
હેલો.
હું કહું આ આળસ ના જેવો અમે બેહા ને
હા
હા, ઓવો, પવિત્ર થઈ જાય.
એ પવિત્ર થઈ જાય, ખબર? હા, તો હું
તો પેલો હું જ બે
ના, પેલો હું બેહું.
તમારે બે છીએ. હા હા, મારે ક્યાં બેહારો?
મારે બેહવાનું હોય. હું
અરે રો ઓને બે આવે જીવાન.
આ આ
તમે ટેકો કરજો ખાલી ઉપડાવા
હા, ટેકો કરજો.
મારી ટોપી લેતા જો.
હો.
હો.
આમ લેજો.
તમે પ્લાન વાપરી છે, હું બેહું તમે બેસજો હો બા. હું કહું હવે ખાલી ટેકો કરો. હા, લ્યો ઉપડાવો.
હા,
આ લેતા જો મારું.
હા, લ્યો ઉપડાવો.
લ્યો.
હા, ઉપરા ઉપરા કરો તાર.
અલે સગન, ઉતાર લે, મને ભો ઉતાર તું.
ગોમની કે બાપા, ગોમની મોટા મોટી ઉભે ટ્રીની અધર બે હારી હ.
હા. ઓ જીવાન હો અધર.
અલે ઉભી તો બે નો ભો ઉતાર, મને તો બીક લાગે લે સગન.
કોઈ હોફળાતું જ નહીં વાળી હોને.
ના ના.
અલે મને ભો ઉતાર લે તું.
ઓહો, પાછું ના લોચા પડશે પાછી.
અને
ન કે મારી બેટી ઉભે કેવું કે કેવું થયું છે? એ હાય, ઉભે જતી રહી. હા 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 હા. એટલે આ સર જતી રહી સર.
મારે જીબ્બાન તો સગન મરવા નહીં, મારે જીબ્બાન તો મરવા નહીં. તમે મને તો હારો હારો કરી અંદર બિહાર અને પછી અરસ કરી નાખ્યા. આવું થોડી ચાલતું છે સગન?
કેમાં બાપ કેવું પ્લાન બનાવી મૂકો, અરસ કરી મને નાખી દઈએ તો
હું આવું કરાતું
ઓહો લ્યો.
પાછો ના આવે.
છે સગન યાર તારે?
અરે મારે તો બધી અરસ બહાર ચડાઈ જઈ.
લ્યો આ સામાન પકડો.
ફટે પાછી મને તો એટલે વાગ્યું જબ્બર પાછું.
ઓ હેડો, આ લ્યો તાર આગળ અરસ કાઢી દઈએ. શું કેવું?
હવ હેડો.
તમારો સંગ ના થાય સગન પાછો હવે તો.
હેડો, ઓ હેડો, કોઈ જગ્યા આવી જઈ હ.
આટલે આવી જઈએ.
આ તો જીવાબા, અમે અરસ તરીકે તમારે જ નાખવા માંગતા હતા.
આઈ ગયો, આટલા આઈ ગયો.
એ તો હવે હારે તો મને ખબર પડી, હું ઉતરી ગયો.
હું કહું ટેટા બેટા નાખો.
હા ભાઈ, અરસ તો ખાલી કરી દઈએ પેલી.
ઓહો ઓહો
આ આપણો સામાન આપણો સાઈડમાં મેલ દો.
ઓહો, આ રે ડોલમાં સીવાના.
આ ટેટા તો જ્યાં કેમાં ડોમાજી.
ડોલમાં ડોલમાં.
ઓહો ઓહો, પેલા તમે ટેટો ફોડ દો.
હા. લો પેલા નોમનું લો. લો સ
હો,
એ આલે આલે આલે.
સ સ માગવા સ.
તો હેડ્યો.
આ અરસ કાઢવા આવ્યા છીએ.
અલગ કાઢવા આયા છીએ, દેખાતું નહીં.
કેટલા વાગ્યા?
તમે તો કદી અરસ કાઢતા જ નહીં.
હા, વાગ્યા 4 જેવું નહીં વાગ્યું?
ક્યાં તો નહીં વાગ્યા, પણ હાથ વાગ્યા છે.
હા, વસે ઉઘાડતી નહીં
અરે મને લાગે હજી હવે આપણા પટા મારે કાઢવા આવ્યા છે યાર.
ઓહો,
લાગે. ઉબેટો ચોકથી નીકળી પડી અળસ કાઢવા. 4 વાગે
આખું નામ ફૂટ્યા
હળગાયો
હોય તો
રે.
ટેટો હળગાયો છે.
આખા ગામને ખબર છે. ઓ હરગાવ વાંધો નહીં.
આખા ગામને ખબર તમે હાથ વાગે.
હળગાયો તો ખો હળગાયો.
હા, આખા ગામને ખબર છે કે
અરે આવું ચમ કરી રહ્યા છે બાજુ?
આ જાગતા રહો,
પેટી પેટી
લ્યો જીવા, તું
જાગતા, ઊંઘમો ને ઊંઘમો.
હા
કોઈનું કોઈ
હળગાય ટેટો એક.
જીવા તું વગર આ તો પણ
હળગાઈ ના દે પાછા. આઈ જઈ તઈ ઉબેઠો ચોકથી નવરી પડી કુ 4 વાગે.
મોન આલો કે મોન જીવા પણ એવું કહેવાનું ખાલી તમારે. હો,
પાણી તો અરે જતા આપણા પગમાંથી.
એવું
તાન
ઓહો, હજાર હજાર ગાવો પડે.
આપો પાછી અળસ તો
સસુરિયા લઈને જ આયા લાગે.
ના ના, જવાબ ફૂટે એમ તો
ઓવા એવું જ લાગે છે. આ સસુરી થવાનું છે.
હા, હું ફૂટે જોજે, સસુરિયું થઈ ગયું.
મજૂરી થયું જીવાનું હો,
ગજુ કોઈ ફૂટ્યું?
હું
કોઈ ફૂટ્યું?
જીવાનું ફૂટ્યું.
ટેટો યા કોઈ ટેટો લાયા હે.
ના પૂછ.
કશું ના ફૂટે.
એ તો નહીં તો આ ફૂટ્યો જો.
એ મારો બેટો મોડો મોડો ફૂટ્યો.
કોકરી અડી ના અડી તમે.
ઓહો,
આ તારું ભરી ગયું
હા, એ એ એ
હા તો હું જઉં, લાવો હવે.
એવી જ તાન.
સગન તું
આ લ્યો તાન.
હા
હા, જો સગન નું જો ફોડા જોઈએ.
ફરી આયા હવે.
લાવ. હું તો પાઉ બે અંગાત ફોડું એટલે ડબલ ભાગા થઈ. મેલું છું.
મેલો મેલો એકન મેલો
હો,
બે હવલા ના કરે.
અને ફોડો પાછા.
ફોડું ફોડું.
ઓહો
હા,
આ હરજો
હજુ કા
ઓહો, મારું તો કેવું ફૂટશે ખબર છે?
વાજે તાન. હા
ફૂટ્યું.
ડબલ બરાકા થા.
આ તો ડબલ ભડાકા હોય તાન.
હા
ખબર ના ફૂટ્યું?
સગન જવાબ ફૂટે લે. આ તો આ એક રહી ગયેલા, હું ફોડી આવું તાન.
જબર ફૂટ્યો. લ્યો આ બે ભેગા કરીને છોડી નાખજો, છોડી નાખો.
બે ભેગા ફોડ્યો. ખબર પડે કે મારા બેટા હળસ કાઢી.
ઓહો
હા કે બા, આજ તો તમે રહી ગયા કયાસમાં જતા રહો.
એ તો મને ખબર હતી એટલે હું રહી ગયો તાન.
જબર ટાઈમ આવી ઉતરી ગયા છો તાન.
તાણ વરી.
હળગાવો તાન. હો
હરગાવો.
આ વાંધો નહીં, હરગાવ જબ્બર હરગાવ.
હરી શક નહીં મોય.
સર સર
હજુ.
હરજો
હરજો, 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 હરજો. ઓય ના આવે પછી કોકરી બોકરી.
ના, હવે આ તો
આ કોઈ સસુરી હાટું આવવાનું.
સસુરિયું.
સસુરી થઈ ગયું ને?
થઈ ગયું.
થઈ જ જાય તાર.
એ રાતના જપ્યા નહીં, સસુરિયો ને બસુરિયો ચોકથી લાયા છે. હવે તો કોક કરી રહ્યો બીવરાવ તો પછી ને જો ઊભી ચોટી ના ધોળાવું ને તો થઈ રહ્યું. ઓઠો અંતાવા દે તો હો, થોડું હજી ઓઠું લેવા દે. હજી ભાડ મારા ઓળિયા, હજી ભાડ છે.
બાબા, આ કેવા જતા ફોડી છીએ આપણે?
હજી ભાડ છે હો.
હોવે.
ઓન કોક કરીને તો બીવરાવો તો પછી.
બીજા ફોડો કી. પેલો હોય તો કેતો આપણને કે ઉભી બેઠો આઈ ઈને કોનમાં ઠાક પાડીએ.
રાજે સર.
હા?
ઈયોને વાતો કરવા દેવાની, વાતો અભરીને વાત થઈ વાની.
આવી કે તાર?
તાન આ તો 14.
તો બા, અલ્યા તારી.
અલે સગન, શું કરે?
ઓવા, આઈ ગયો, આઈ ગયો.
પણ આ કે ભૂત ના આવે કે ના આવ્યું?
આ તો કાંઈ 14 છે તો આવે.
હું તો કહું છું કે ના આવ્યું તાર.
એ તો એની ઈચ્છા પૂરી નહીં થઈ જાય એટલે આપણે હેરાન કરવા આવ્યું પાછું.
મહી નાખો તારો ટેટા ફોડી ફોડી હેડ.
હવે કાંઈ બેસતું વર્ષ હેડો જઈને હુઈ ગયા પાછા.
કે તે હુઈ ગયા.
હલો.